શું થયું? તું ઉલટી કેમ કરે છે? મને તો કંઈ ખબર નથી પડતી. લગ્ન થવાના હજુ ચાર મહિના જ થયા છે આપણા, અને હવે આ ઉલટી કરી રહી છે.
બાપરે,
શું થયું સીતા?
ખબર નહીં શું થયું, ઉલટી થાય છે.
પણ અત્યારે કેમ ઉલટી આવે છે? સવારે તે શું ખાધું?
હા, સવારે મેં ઈડલી ખાધી હતી.
ઈડલી ખાધી હતી? કોઈ ફૂડ પોઈઝનનો ચાન્સ લાગે છે?
હમ નહીં, એવું તો નહીં હોય. ફૂડ પોઈઝન હોવાનો ચાન્સ નથી.
તને જો ફૂડ પોઈઝન ના હોય તો ઉલટી કેમ કરે છે તું?
હમ હમ
સારું ચલ, રેડી થા, આપણે હોસ્પિટલે જઈને આવીએ.
પણ હોસ્પિટલ કેમ? હું તો ઠીક જ છું ને.
અરે શું બકે છે? આટલી વારથી ઉલટી કરી રહી હતી ને હવે કહે છે હું ઠીક છું.
ખાલી ઉલટી માટે કોઈ હોસ્પિટલ જાય છે કે?
મારી ઓળખાણનો એક ડૉક્ટર છે, ચલ હું તને ફોન કરીને બોલાવું છું.
આ બધાની કોઈ જરૂર નથી, હું કહું છું ને.
કેમ?
હવે ડૉક્ટર આવીને શું કરશે? હું કહું છું ને હું ઠીક છું. કારણ વગર મગજ ખાય છે.
અરે એવું નથી, ફૂડ પોઈઝન છે ને બહુ ડેન્જર હોય છે એટલા માટે.
એ શું છે ને, આ એકચ્યુઅલી ફૂડ પોઈઝનની થવાવાળી ઉલટી નથી.
તો પછી તું ઉલટી કેમ કરે છે?
એ શું છે ને કે આ
અરે જે હોય તે સાફ સાફ બોલી દે ને, આમ શું એ કરે છે?
હમણાં હું તમને એક વાત કહીશ, પણ સાંભળીને તમે ગુસ્સે નહીં થતા.
ગુસ્સો નહીં કરવાનો? અરે ગુસ્સો કેમ નહીં કરવાનો? આ શું કહે છે શી ખબર? ખબર નથી પડતી આ શું બોલવા જઈ રહી છે હવે. કંઈ વાંધો નહીં, એકવાર એને પૂછીને તો જોઉં છું.
શું હું કહું?
સારું, હું ગુસ્સે નહીં થઉં, પણ શું વાત છે બતાય ને.
નહીં, તમે ગુસ્સો કરશો. તમે મને પ્રોમિસ કરો કે મારી વાત સાંભળ્યા પછી તમે ગુસ્સો નહીં કરો કે ટેન્શન પણ નહીં લો.
સારું, હું તારી ઉપર ગુસ્સે નહીં થઉં.
સાચે ને?
સારું સારું, તું હાથ આગળ કર, મને કહે.
હમ સાચું કહો છો ને?
હમ એકદમ પાકું, ગુસ્સે નહીં થવું.
તમે ગુસ્સે નહીં થાવ ને? હમ એ શું છે કે હું કેવી રીતે કહું,
હમ હા
ચાર વર્ષથી હું અને એક છોકરો સિન્સિયરલી પ્રેમમાં હતા.
હા
ચાર મહિના પહેલાં અમારા બંનેના લગ્ન પણ થઈ ગયા છે અને હવે હું ચાર મહિના પ્રેગ્નન્ટ છું.
હા
મારા ઘરવાળાએ મને તેનાથી અલગ કરીને તમારી સાથે લગ્ન કરાવ્યા. મારા મા બાપના પૈસા અને માલના માટે તમે પણ મારી સાથે લગ્ન કર્યા.
હે ભગવાન!
પેલા બેવકૂફ બ્રોકરની વાત સાંભળીને કાર આવશે, પૈસા આવશે, દોલત આવશે એવું સમજીને મેં લગ્ન કર્યા અને હવે તો એકની ઉપર એક ફ્રી આવે છે.
હમ
હેલો, ઊંઘે છે કે શું?
શું યાર, આ સમયે ફોન કરી રહ્યો છે?
અરે યાર, હું સૂતો હતો પણ મને ઊંઘ જ નહોતી આવતી, શું કરું? વિચાર્યું કે તને ફોન કરું. બોલ, મેં તને ડિસ્ટર્બ તો નથી કરી?
હા, એવું બધું કંઈ નથી. તું એવું કેમ પૂછે છે?
અરે યાર, રાત બહુ થઈ ગઈ છે, મેં તને ડિસ્ટર્બ તો નથી કરી ને?
ડિસ્ટર્બ એવું કંઈ નથી. શું છે બતાવ.
સારું બોલ, ઓફિસમાં તારું કામ કેવું ચાલે છે? તેમાં તને કંઈ પ્રોબ્લેમ તો નથી ને? બધું બરાબર ચાલે છે ને?
કંઈ નહીં, એમ જ ચાલે છે યાર.
અરે યાર, હું તો ભૂલી જ ગયો, સન્ડે તું ફ્રી છે કે શું?
શું થયું? અચાનકથી ફ્રી છે એવું પૂછે છે?
અરે યાર, મારે બર્થડે માટે કપડાં લેવા છે, તું આવીશ કે નહીં?
હમ હમ
સન્ડે ફ્રી હોય તો આવી જાને પ્લીઝ.
હા
બંને મળીને શોપિંગ કરીશું, મને ખૂબ સારું લાગશે.
હા. શું યાર, શું થયું તને? કેટલા વાગે આવવાનું છે કહી દે, તરત જ આવી જઈશ. હમણાં આવવાનું છે બોલ તો હું તૈયાર જ છું. ફરી ક્યારેય હું બિઝી છું, ફ્રી છું, ટાઈમ છે એવું પૂછ્યું છે ને તો મને ખબર નથી હું શું શું કરી નાખીશ. પરમિશન માગી રહ્યો છે, થર્ડ પર્સનથી થોડી વાત કરે છે તું.
અરે યાર, તું તો આમ જ ગુસ્સે થઈ ગઈ. ચાલ, કંઈ વાંધો નહીં, સન્ડે હું આવીને તને પિકઅપ કરી લઈશ, બરાબર?
હમ ઠીક છે યાર.
અને હા, તારા હસબન્ડ જોડે કંઈ પરમિશન માંગવી હોય તો મને બતાય, હું માંગી લઈશ.
હમ હમ. અરે એની કોઈ ચિંતા ન કર, એ ખાલી નામનો પતિ છે મારો. મારે એને કંઈ પણ કહેવાની જરૂર નથી. તું અને એની પરમિશન કેમ માગીશ?
અરે યાર, એમ ના બોલ, તે તો સારો માણસ છે.
એ હમણાં આવ્યા છે મારા જીવનમાં, અને તું બોય બેસ્ટી છું, બાળપણથી છે મારી સાથે.
અરે સારું યાર, સન્ડે મળીએ છે ને.
હમ
અરે યાર, તારી જોડે વાત થઈ ને હવે મને સરસ ઊંઘ આવશે.
હમ ઠીક છે, તું ફોન મૂક, મને પણ ઊંઘ આવે છે.
Okay dear, good bye, good night.
ઠીક છે, બાય.
કોની સાથે આટલી મોડી રાત્રે વાત કરી રહી છે?
હમ મારા બોય બેસ્ટી જોડે વાત કરતી હતી.
શું કીધું?
હમ હમ.
બોય બેસ્ટીની સાથે? અરે, આ સમયે બોય બેસ્ટીની સાથે વાત કરવાની શું જરૂર છે?
આ તે એમ કરીને વાત કરવાની જરૂર નથી. જો તું એનું અપમાન કરવાનું વિચારીશ તો હું પણ તને માન નહીં આપું. હમ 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 હમ
હે? એટલે હું બેસ્ટીને ગમે તે કહીશ તો મને રિસ્પેક્ટ નહીં મળે કે શું? અને આટલી વાત પર આટલી ગુસ્સે થાય છે?
હમ હા, એમ જ કરીશ હું. બકવાસ બંધ કરીને ચૂપચાપ સૂઈ જાઓ. બધી વાતમાં કારણ વગરની ટાંગ અડાવે છે. મૂડ ખરાબ કરી નાખ્યો. હવે તો ઊંઘ પણ નહીં આવે. સૂઈ જા ચૂપચાપ.
હે? આ કહે છે આનો મૂડ મેં ખરાબ કર્યો. પોતાનો પતિ એની પાસે સૂઈ ગયો છે અને પોતે બેસ્ટી સાથે વાત કરે છે, એનો એને કોઈ પ્રોબ્લેમ નથી લાગતો. કેમ વાત કરી મેં પૂછ્યું તો એનો મૂડ ખરાબ થઈ ગયો. હે? આ બેસ્ટી બેસ્ટી કહીને મારી જિંદગીને ક્યાં પહોંચાડશે મને કંઈ જ ખબર નથી ભગવાન. કેટલી આરામથી સૂઈ રહી છે, હે ભગવાન.
હેલો. અરે સવારના દસ વાગ્યા, હજી સુધી સૂવે છે તું? હા યાર, શું થઈ ગયું તો? શું આપ તૂટી પડ્યું, બોલ. કંઈ નહીં યાર, એમ જ ફોન કર્યો. કેમ દસ વાગી ગયા, હજી સુધી સૂવે છે તું? શું થયું? રાત્રે ખૂબ મજા કરી કે? અરે બે વાગી ગયા હતા યાર કાલે સુવામાં. અરે શું કહે છે તું? ખાલી કાલે જ એવું હતું કે રોજ આવું જ ચાલે છે? અરે રોજે આવું જ ચાલે છે યાર. ટાઈમ પર સૂએ ઘણો સમય થઈ ગયો. રોજ જે સુવા માટે દરરોજ બે જ વાગી જાય છે. હમ, ઠીક છે ઠીક છે, તું તો લકી છે યાર. કેમ, શું થયું? એવું કેમ કહે છે? હમ, તો પછી શું, રોજે બે વાગે જ સૂવે છે ને? બંને ખૂબ મજા કરો છો ને? શું યાર, શું બકવાસ કરે છે તું? બંને જણા રાત્રે ખૂબ મજા લો છો ને? તો આવું જ થશે, સવારે દસ વાગે તો પણ ઉઠી નહીં શકે. તારી અકલ કેમ ભેંસ ચરવા ચાલી ગઈ? અરે યાર, મારાથી કેમ છુપાવે છે? મેં તો સાચું જ કહ્યું ને. શું શું થયું તે બધું જ તને ડિટેલમાં બતાવું છું, પહેલાં સાંભળી લે. સાંભળો, સાંભળો ને,
હમ. શું છે સવારે સવારે કાનમાં બોલ બોલ કરે છે?
આ રાત છે જી.
અરે હું ઊંઘી ગયો છું, તને દેખાઈ નથી રહ્યું?
અરે તે
ડિસ્ટર્બ ના કર રે.
હમ સાંઢ સુવા માટે પેદા થયો તો કે? હાય રે મારી જિંદગી, કોની જોડે ભટકાઈ ગઈ? લગ્ન કરવા માટે આ જ મળ્યો તો કે? હમ માણસ છે કે મશીન છે, કોઈ ફાયદો નથી એને કંઈ કહીને. સૂઈ જાઉં છું. હમ નસકોરા પણ. સાંભળો સાંભળો, ઉઠો હવે. મારી જિંદગીમાં આ જ આળસુ લખ્યો હતો. બાપ રે, જ્યારથી લગ્ન થયા આ નસકોરાના અવાજે મારું જીવવું હરામ કરી નાખ્યું છે. ખાલી ખાવું, સૂવું અને નસકોરા મારવા છે. આની જોડે મેં લગ્ન કેમ કર્યા? હે રામ. હા, પપ્પાની જ ભૂલ હતી. આખા ગામમાં લગ્ન કરાવવા માટે ખાલી આ એક જ બચ્યો હતો. હમ આ જ ચાલે છે રોજે. હમ મારા ઘરમાં પણ આ જ રોજે ચાલે છે. વિચાર્યું હતું કે એટલીસ્ટ તું ખુશીથી જીવે છે. તું પણ મારી જેમ ખુશ નથી ને? શું કરીએ?
ચલ.
ઠીક છે ઠીક છે, હું ફોન મૂકું છું. સૂઈ જા યાર. બાય યાર, મૂકું છું. બાય.